આજરોજ અ, થરાદ ડિવિઝનના ત્રણ પોલીસ સ્ટેશનો માવસરી, અ, વાવ અને થરાદ, આ ત્રણે ત્રણ પોલીસ સ્ટેશનમાંનો જે ઇંગ્લિશ દારૂ, જેને આપણે આઈએમએફએલ કહેવાય, એ દારૂનો નાશ કરવા માટે નામદાર કોર્ટમાંથી હુકમ થયેલો કે ભાઈ અ, દારૂનો તમે નાશ કરી શકો છો. એટલે એની જે કાયદેસરની જે કમિટી હોય એ એસડીએમ સાહેબની અધ્યક્ષતામાં, અ, જે આપણા અ, થરાદના એસડીએમ સાહેબ છે એમની અધ્યક્ષતામાં દારૂ નાશનો કાર્યક્રમ રાખેલો હતો. અને આ કાર્યક્રમ જે દર વખતે આપણે જ્યાં નાશ કરીએ છીએ તે ખોડા ચેકપોસ્ટની બાજુમાં જે જગ્યાઓ છે એ જગ્યા ઉપર આપણે દારૂનો નાશ કર્યો છે. ટોટલ અ, જોઈએ તો ટોટલ એક્યાસી ગુના, અ, બધાય પોલીસ સ્ટેશનના, ત્રણે ત્રણ પોલીસ સ્ટેશનના થઈને એક્યાસી ગુના, બેતાલીસ હજાર સાતસો ને અઠ્ઠાવન બોટલો અને અ, કુલ રૂ- રકમ છે એકાણું લાખ સત્તા અ, મતલબ એકાણું લાખ સત્તાણું હજાર એકસો ને પંચોતેર રૂપિયાનો મુદ્દામાલનો નાશ કરેલો છે નામદાર કોર્ટના હુકમના આધીન. અને ત્યાં બધી વ્યવસ્થિત પંચ પંચો રૂબરૂ પંચનામું પણ કરવામાં આવેલ છે અને ત્યાં પૂરેપૂરી તકેદારી પણ રાખવામાં આવેલ છે. જોકે ખોડા ચેકપોસ્ટની જગ- બાજુની જગ્યા છે, એ જગ્યા જ એવી રીતે છે કે પૂરેપૂરી કોર્ડન કરી શકાય, ત્યાં કોઈ મતલબ લોકો આવી પણ જઈ શકે નહીં. આ આવી રીતે નાશ આપણે કરેલો છે, બરાબર છે. અને હવે એની કાર્યવાહી પૂરી થઈ ગઈ છે અને નામદાર કોર્ટને પણ આ રિપોર્ટ કરી દેવામાં આવશે.
Thank you sir.